હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઢાબા સ્ટાઈલ દૂધીના કોફ્તાના શાકની રેસીપી. આ શાક એકદમ સરળ રીતે અને ટેસ્ટી બને છે અને દૂધીના કોફ્તા મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા સોફ્ટ બને છે. તો ચાલો ઢાબા સ્ટાઈલ દૂધીના કોફ્તાની રેસીપી જોઈ લઈએ. તો તેના માટે મેં અહીં 500 ગ્રામ જેટલી દૂધી લીધી છે. દૂધીને પહેલાં આપણે છોલી લઈશું.
હવે આપણે દૂધીને મીડિયમ સાઇઝની છીણીથી છીણી લઈશું.
તો અહીં મેં દૂધી છીણી લીધી છે. હવે દૂધીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, તો દૂધીના છીણમાંથી આપણે બધું જ પાણી નીચવી લેવાનું છે. દૂધીમાંથી પાણી નીચવવું ખૂબ જ જરૂરી છે, નહીંતર વધારે પ્રમાણમાં બેસન ઉમેરવું પડશે. પછી એમાં વધારે પડતા બેસનનો ટેસ્ટ આવશે અને ખાવામાં ભજીયા આપણા કડક બનશે. એટલે દૂધીમાંથી પાણી નીચવવું ખૂબ જ જરૂરી છે.
તો આ રીતે હાથથી નીચવીને દૂધીમાંથી બધું જ પાણી કાઢી લઈશું.
આ દૂધીમાંથી નીકળેલા પાણીને આપણે ફેંકવાનું નથી, આપણે તેને શાકની ગ્રેવી બનાવીએ તેમાં જ ઉપયોગમાં લેવાનું છે. હવે આપણે દૂધીના છીણમાં મસાલા કરીશું. તો અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હજમો,
હજમાને આપણે આ રીતે હાથથી મસળીને ઉમેરીશું.
અડધી ચમચી મીઠું, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને અડધા કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. પછી મેં અહીં અડધા કપ જેટલા ચણાની દાળનો લોટ લીધો છે, તો આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ચણાની દાળનો લોટ વધારે નથી ઉપયોગમાં લેવાનો, નહીંતર દૂધી ઓછી રહેશે અને ચણાની દાળનું પ્રમાણ વધી જશે. એટલે અહીં ધ્યાન રાખવાનું કે આપણે ચણાની દાળના લોટનો ઉપયોગ વધારે નથી કરવાનો.
ચણાની દાળનો લોટ આ રીતે થોડો થોડો કરીને જ ઉમેરવાનો. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું.
આટલા માપથી 10થી 11 નંગ જેટલા કોફ્તા બનીને તૈયાર થાય છે.
તો અહીં આપણું કોફ્તા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આ રીતે થોડુંક મિશ્રણ લઈને તમારે કોફ્તાને વાળી જોવાનું અને તમે જોઈ શકો છો કોફ્તું એકદમ સારી રીતે વળી જાય છે.
અહીંયા તમને મિશ્રણ ઢીલું લાગશે, પણ તમે હાથને એક વખત ધોઈને પછી હાથ પર થોડું તેલ લગાવી કોફ્તા વાળશો તો તે સરળતાથી વળી જશે. જો અહીં તમારા કોફ્તા ના વળતા હોય અને આના કરતાં મિશ્રણ તમારું ઢીલું હોય તો તમારે 1થી 2 ટેબલસ્પૂન જેટલો ચણાની દાળનો લોટ ઉમેરવાનો. તો હું અહીં મીડિયમ સાઇઝના કોફ્તા વાળી લઈશ. સાથે જ તેલને પણ ગરમ કરવા માટે મૂકી દઈશું. તો અહીં તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે. આપણે કોફ્તાને તળી લઈએ. કોફ્તાને તેલમાં ઉમેર્યા પછી તરત નથી ફેરવવાના, તે થોડાક ફ્રાય થાય પછી જ તેને હળવા હાથે ઝારાથી ફેરવી ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું. કોફ્તા તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, એટલે કોફ્તા અંદરથી એકદમ સરસ કૂક થાય. વધારે પડતા ફૂલ ગેસ પર કોફ્તા તળશો તો તે અંદરથી કાચા રહેશે અને ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જશે.
તો લગભગ 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા કોફતા ઉપરથી તળાઈ ગયા છે. તો આપણે તેને ફેરવીને થોડા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું.
ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમે છે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો.
તો હવે તમે જોઈ શકો છો, આપણા કોફતા ઉપરથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. એટલે અહીં આપણા કોફતા એકદમ સરસ તળાઈ ગયા છે. તો આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. તો હું આ જ રીતે બીજા કોફતા પણ તળી લઈશ. તો અહીં મેં બાકીના બધા જ કોફતા તળી લીધા છે અને તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ, મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવા દૂધીના કોફતા બની ગયા છે. તો હવે આપણે શાક માટેની ગ્રેવી બનાવી લઈએ. તેના માટે એક પેન લઈ તેમાં આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું જીરું નાખીશું. સાથે જ તેમાં એક તજનો ટુકડો, 2 લવિંગ, એક તમાલપત્ર નાખી સાંતળી લઈશું. પછી આપણે તેમાં 1/4 ટેબલ સ્પૂન જેટલી હિંગ નાખીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી બધા જ મસાલાને સાંતળી લઈશું. ખડા મસાલા શેકાઈ જાય પછી મેં અહીં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે, તો તે ઉમેરીશું અને તેને પણ સાંતળી લઈશું. ડુંગળી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી તમારે તેને સાંતળવાની છે. અહીં તમે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ડુંગળી શેકાય છે ત્યાં સુધી આપણે ગ્રેવી બનાવી લઈએ. તો મેં અહીં 3 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, સાથે જ 1/4 કપ જેટલા કાજુના ટુકડા લીધા છે. તો અહીં હું ટામેટાં અને કાજુને મિક્સરમાં પીસી લઈશ. તો લગભગ 3થી 4 મિનિટ પછી ડુંગળી એકદમ સરસ સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલા આદુ લસણની પેસ્ટ નાખીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું. આદુ લસણ સારી રીતે સતળાઈ જાય પછી આપણે તેમાં બાકીના મસાલા કરીશું. તો 2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ટેબલ સ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર નાખી બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. મસાલા ઉમેરતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની. સાથે જ તેમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે પાણી ઉમેરવાથી મસાલા બળી નથી જતા અને મસાલા એકદમ સારી રીતે શેકાય છે. મસાલા શેકાઈ જાય પછી આપણે તેમાં ટામેટાની પેસ્ટ બનાવીને રાખી છે તે ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. કાજુ કે મગજતરી ઉમેરવાથી ગ્રેવી એકદમ સરસ ક્રીમી બને છે. પછી ઢાંકણું ઢાંકી મીડિયમ ફ્લેમ પર 4થી 5 મિનિટ માટે થવા દઈશું, એટલે કે તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું છે. તો લગભગ 5થી 6 મિનિટ પછી તમે જોઈ શકો છો, ટામેટાની ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો આપણે તેમાં પાણી ઉમેરીશું. પહેલાં આપણે જે દૂધીમાંથી પાણી નીકળ્યું હતું તે જ ઉમેરી દઈશું અને સાથે જ આપણે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી નાખીશું.
સાથે જ આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું, અડધી ટેબલ સ્પૂન જેટલું ગરમ મસાલો અને 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને હાથથી મસળીને ઉમેરી દઈશું. કસૂરી મેથી ઉમેરવાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે.
હવે બધું સારી રીતે મિક્સ કરી ગ્રેવીને મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો લગભગ 4થી 5 મિનિટ પછી ગ્રેવી આ રીતે ઉકળવા લાગે એટલે તેમાં કોફ્તા ઉમેરી દઈશું અને ઢાંકણું ઢાંકી 3થી 4 મિનિટ માટે થવા દઈશું, એટલે કોફ્તામાં ગ્રેવીનો ટેસ્ટ આવી જાય. અહીંયા તમારે કોફ્તા શાકને સર્વ કરતી વખતે જ ગ્રેવીમાં ઉમેરવાના. જો તમે શાકમાં કોફ્તા પહેલેથી ઉમેરી દેશો તો તે પોચા પડી જશે.
તો લગભગ 8થી 10 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી પહેલાં કરતાં થીક થઈ ગઈ છે.
આ ગ્રેવી થોડીક પાતળી જ હોય છે.
શાક થોડુંક ઠંડુ થશે એટલે હજી ગ્રેવી ઠીક થશે. તો આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા નાખીશું. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા શાકમાં ગ્રેવી એકદમ સરસ થીક થઈ ગઈ છે. તો અહીં એકદમ ટેસ્ટી ઢાબા સ્ટાઇલ દૂધીના કોફ્તાનું શાક બનીને બિલકુલ તૈયાર છે. તો ગરમા ગરમ શાકને આપણે પ્લેટમાં સર્વ કરી દઈએ. આ શાક સાથે તમે પરોઠા, ભાખરી કે રોટલી સર્વ કરી શકો છો. આ દૂધીના કોફ્તાનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.